અંગલેશવરના રામકુંડ તીર્થધામ ખાતેથી અંતરનાથ મહાદેવ સુધી કાવડ યાત્રા યોજાઈ હતી અંગલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના મહંત ગંગાદાસ બાપુ દ્વારા આજ રોજ શહેરના પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિર સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું રામકુંડ તીર્થધામ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા બાદ ગંગાદાસ બાપુ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત બસોથી વધુ ભક્તોએ રામકુંડમાંથી પવિત્ર જળ કાવડમાં ભરી શહેરના પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિર જવા પ્રસ્થાન કર્યું હતું આ કાવડયાત્રા રામકુંડથી નીકળી હાંસોટ રોડ ઉપર મોદીનગર થઈ ભરૂચી નાકા ખાતેથી પંચાયતી બજાર થઈ અંતરનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી

મોટી સંખ્યામાં અનેક જિલ્લાઓમાંથી યાત્રા નીકળે છે એમાં મોટી સંખ્યામાં અંકલેશ્વર નગરના સૌ ભક્તો યાત્રીઓ જોડાઈ રહ્યા છે આ કાવડ યાત્રાની શરૂઆત આમ તો પૌરાણિક કાળમાં ભગવાન શિવ ના ભક્ત મહાદેવ બાગપત મુકામે જઈ અને ભગવાન અભિષેક કર્યો પછી ભગવાન પરશુરામે પણ બાગપત પુરા મહાદેવના મંદિરે શિવાલય પર અભિષેક કર્યો હતો અને ત્યારથી આ કાવડ યાત્રા સતત અને અવિરત શ્રાવણ મહિનામાં લોકો

આજે આ યાત્રા નું નેતૃત્વ લઈ અને સૌ નગરજનો ની સાથે આ કાવડ યાત્રા પ્રસ્થાન કરાવી રહ્યા છે કાવડ યાત્રામાં માં જોડાનાર સૌ કાવડ અને અંકલેશ્વર ની નગર આજે ખૂબ ખૂબ અભિનંદન જય શિયા રામ અતિ શ્રાવણ માસ નિમિતે રામકુંડ તીર્થ થી અંતરનાથ મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રા નું સુંદર આયોજન કરવામાં આવ્યું છે કાવડ યાત્રા લગભગ દોઢસો થી બસો કાવડિયા રામકુંડ તીર્થ નું જળ ભરીને ભગવાન અંતરનાથ દાદાના જલાભિષેક જલાભિષેક કરવાનો છે અને આમાં તમામ હિન્દુભાઈ સાથ આપીને આ યાત્રા યોજવામાં આવી છે તો શ્રાવણ માસ નિમિત્તે આ યાત્રા કાવડિયા યાત્રા પ્રતિ વર્ષ નીકળે એવી અમારી આશા છે જય શ્યારામ